ભાગવતજીના જે ચાર અક્ષરોની જે વ્યાખ્યા બતાવી, સૌથી પહેલા અક્ષરની વ્યાખ્યા જ છે ભાષ્યતે પ્રકાશ્યતે અનેન ઇતિ ભા. બીજો અક્ષર છે ગ, ગીયતે નારદાદિભિઃ અનેન ઇતિ ગ. નારદજીએ ગાયેલી છે આ ગાથા. ભાગવતજીના જે ચાર અક્ષરોની જે વ્યાખ્યા બતાવી, તો સૌથી પહેલા અક્ષરની વ્યાખ્યા જ છે ભાષ્યતે પ્રકાશ્યતે અનેન ઇતિ ભા. બીજો અક્ષર છે ગ, ગીયતે નારદાદિભિઃ અનેન ઇતિ ગ. નારદજીએ ગાયેલી છે આ ગાથા. ત્રીજો અક્ષર છે વ. વની વ્યાખ્યા એવું થાય છે કે વર્તંતે સર્વશાસ્ત્રાણી અનેન ઇતિ વ, જેમાં દરેક શાસ્ત્રનો સાર રહેલો છે. ભાગવતજીમાં શું નથી? ક્યારેક ભાગવતજીને એનું અવલોકન જો કરીએ ને તો ખબર પડશે કે ભાગવતજીમાં જે છે ને એ જ વિશ્વમાં બધી જગ્યાએ છે, અને જે નથી ભાગવતજીમાં એ વિશ્વમાં ક્યાંય આપણે જોવા નહીં મળે. દરેક શાસ્ત્રનો સાર છે. વર્તંતે સર્વશાસ્ત્રાણી અનેન ઇતિ વ. કોઈ એમ કહે કે ભાઈ અમને તો ગરુડ પુરાણની કથા સાંભળવી છે, તો શ્રીમદ ભાગવતજીનો પંચમ સ્કંદ ઉપર દ્રષ્ટિકોણ કરીએ. કોઈ કહે કે અમને વિજ્ઞાન વિષયક અમારી જિજ્ઞાસા છે, સૂર્યથી ચંદ્રની દૂરી કેટલી છે, તો એ ભાગવતજીની અંદર છે. ગ્રહોની ગતિનું આખું વર્ણન છે. પંચમ સ્કંદ ખગોળ ભૂગોળ વિજ્ઞાનથી સભર છે આખો ગ્રંથ. કોઈ એવી ઈચ્છા રાખે કે આ સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એવી જેની જિજ્ઞાસા છે, એને શ્રીમદ ભાગવતજીનો બીજો સ્કંદ જોવો જોઈએ. શ્રીમદ ભાગવતજીના બીજા સ્કંદની અંદર સૃષ્ટિ વિષયક જ પ્રશ્નો પૂછાયા છે. સૃષ્ટિ ઉત્પન્ન કેવી રીતે થઈ, કેવી રીતે ચાલે છે. કોઈ એમ કહે કે અમને એ સૃષ્ટિ ઉત્પત્તિમાં એમાં રસ નથી, બસ અમને તો ભગવાનની પ્રાર્થનામાં જ રસ છે, અમારે ભક્તિપરાયણ જીવન જીવવું છે, એને શ્રીમદ ભાગવતજીનો પ્રથમ સ્કંદ ઉપર દર્શન કરવું જોઈએ. પ્રથમ સ્કંદ એ આખું સ્તુતિ વિભાગ છે. માં કુંતાજીની સ્તુતિ, ઉત્તરાની સ્તુતિ, દાદા ભીષ્મની સ્તુતિ, અર્જુનની સ્તુતિ. કોઈ એમ કહે કે અમને તો કર્મ માર્ગ ઉપર ચાલવું છે, તો એને શ્રીમદ ભાગવતજીનો ત્રીજા સ્કંદ ઉપર અવલોકન કરવું, વિદુરજી અને મૈત્રેયજીનો સંવાદ સાંભળવો. ન સુખમ સુખાય કર્માણી કરોતિ લોકો. આ જગતની અંદર બધા લોકો સુખ મેળવવા માટે જ કર્મ કરે છે. ત્રીજો સ્કંદ એ કર્મ પ્રધાન છે.
ભાગવતજીમાં શું નથી? જીવનમાં ભૂલ થઈ ગઈ છે, પ્રાયશ્ચિત કરવું છે તો પ્રાયશ્ચિત કેવું હોવું જોઈએ? શ્રીમદ ભાગવતજીનો છઠ્ઠો સ્કંદ છે અજામિલ ઉપાખ્યાન. ભક્તિ કેવી હોવી જોઈએ એ બતાવવા માટે સપ્તમ સ્કંદ છે પ્રહલાદજીનું દિવ્ય ચરિત્ર. જીવ માયામાંથી મુક્ત કેમ થાય? અષ્ટમ સ્કંદ ગજેન્દ્ર ચરિત્ર. આપંજ કૌંજરીમ યોનિમ આત્મસ્મૃતિ વિનાશિની. આત્મસ્મૃતિ વિનાશિની યોની એ હાથીની યોની છે. અને જ્યારે આત્મવિસ્મૃતિ થાય ત્યારે કેવી પ્રાર્થનાના માધ્યમથી પરમાત્માનું યજન કરવું એ ગજેન્દ્ર મોક્ષનું ચરિત્ર. અને શ્રીમદ ભાગવતજીનો દસમ સ્કંદ એ તો સાક્ષાત ભગવાનનું હૃદય છે. 11મો સ્કંદ ભાગવતજીનો, જેની અંદર જિજ્ઞાસાની પૂર્તિ છે. શમ કોને કહેવાય, દમ કોને કહેવાય, તિતિક્ષા કોને કહેવાય, સમાધાન કોને કહેવાય, ઉપરતિ કોને કહેવાય. કોઈ વેદાંતિ હોય, મેં બચુ ભગતની પાસે બેસીને પંચીકરણ થોડુંક શીખ્યું છે. વેદાંતનું પંચીકરણ કેવી રીતે પૃથ્વીનો કયો ભાગ એ આકાશને મળે છે, પાણીનો કેટલો ભાગ એ વાયુને મળે છે, એ આખું પંચીકરણ છે. શ્રીમદ ભાગવતજીનો જે 11મો જે સ્કંદ છે તે જ્ઞાન સ્કંદ પણ કહી શકાય. તો કહેવાનો મારો તાત્પર્ય એ છે કે ભાગવતજીમાં શું નથી, આપણી કેવી જિજ્ઞાસા છે. જેમ શોપિંગ મોલની અંદર જઈએ ને તો સોઈથી લઈ અને બધી જ વસ્તુ આપણે મળી જાય એક શોપિંગ મોલની અંદર. એમ ભાગવતજી છે ને એ આધ્યાત્મિક શોપિંગ મોલ છે. તમારી કેવી જિજ્ઞાસા છે, તમારે શું મેળવવું છે.